સુરત એરપોર્ટ ખાતે રીક્ષા ચાલકોને છેલ્લા કેટલાય વર્ષોથી સ્ટેન્ડ મળે તે માટે માંગણી કરી રહ્યા છે. શ્રમજીવી રીક્ષા ચાલકોને રોજીરોટી મળી રહે તે માટે એરપોર્ટ પર તેઓને સ્ટેન્ડ આપવાની માંગણી કરવામાં આવી રહી છે. શ્રી સાંઈ રીક્ષા એરપોર્ટ યુનિયન દ્વારા અનેક વખત સુરત એરપોર્ટ ખાતેની ટીમને લેખિત અરજી કરવામાં આવી છે, પરંતુ અત્યાર સુધી કોઈ યોગ્ય જવાબ મળ્યો નથી. યુનિયનના પ્રમુખ અને સભ્યો દ્વારા જણાવવામાં આવ્યું છે કે રિક્ષા ચાલકોની માંગણી અંગે યોગ્ય પગલાં લેવામાં ન આવવાથી તેમની આર્થિક પરિસ્થિતિમાં સુધાર થયો નથી. તેમણે એમ પણ કહ્યું કે આ પ્રકારની માંગણી પૂર્ણ થાય તે માટે એરપોર્ટ ઓથોરિટી દ્વારા યોગ્ય નિવારણ લાવવામાં આવે. આ વિરોધના ભાગરૂપે યુનિયનના સભ્યોને તેઓએ આગળ વધીને અનેક પગલાં લેવાનો નિર્ણય કર્યો છે. તેઓએ આટલું જ નહીં, પરંતુ યોગ્ય પગલાં નહીં લેવામાં આવતા કાયદેસર હડતાલ કરવાની પણ સંભાવના વ્યક્ત કરી છે. એરપોર્ટ ઓથોરિટી તરફથી હજુ સુધી આ મામલે કોઈ સ્પષ્ટ જવાબ આપવામાં આવ્યો નથી.
हमारी मांगे हमारी मांगे हमारी मांगे
पूरी करो। पूरी करो। पूरी करो।
हमारी मांगे हमारी मांगे
पूरी करो। पूरी करो।
ઓકે જી, આપનો પરિચય?
મારું નામ મેહુલ ભરતભાઈ ચીનીવાલા છે. હું સુરત એરપોર્ટ પર સેક્રેટરી છું ઓટો રિક્ષાના. અમે અહીંયાથી વર્ષોથી ધંધો કરીએ છીએ. આજે વર્ષો થઈ ગયા, આજે અમને એરપોર્ટમાંથી બધાને બહાર કાઢી નાખ્યો છે સાહેબ. એમાં અમારે એવું કહેવું છે કે અમારી ભૂલ શું છે? અમને કાયરા કેમ છે બહાર? અમને કે અમારી ભૂલ બતાવો. અમે કોઈને કે પર્સ નથી ચોરી કર્યા, નથી કોઈના બેગ ચોરી કર્યા, નથી કોઈને ગાળામગોળ કરી, કંઈ કસ્ટમરને કંઈ બોલ્યા નથી. અમને કસ્ટમરને સેવા કરીએ છીએ કે ભાઈ કસ્ટમર આવે છે, દિલ્હીથી આવે, બેંગ્લોરથી આવે, હૈદરાબાદથી, ક્યાંથી બી આવે. હવે કસ્ટમરને ટેક્સીમાં નહીં જવું હોય, ટેક્સીવાળા 800-1000 રૂપિયા ભાડું માગે, પ્રાઇવેટ ટેક્સીવાળા. ઓલા ઉબેરવાળા કહે કે ભાઈ એક્સ્ટ્રા પૈસા આપવું પડશે, બરાબર. કસ્ટમર કહે કે ભાઈ આમાં જે બિલ છે તે જ પૈસા આપશું, એનાથી વધારે પૈસા આપશું નહીં. એ કસ્ટમર સાથે તકરાર કરે લોકો, કસ્ટમર ચાલ્યો જાય, કસ્ટમર રિક્ષામાં આવે, રિક્ષામાં અમે લઈને ગઈએ, એને મૂકીને આવીએ. એ કંઈ વસ્તુ ભૂલી ગયો તમે એને વસ્તુ બી પાછી રિટર્ન કરી દઈએ, કાં તો એ માણસ નહીં મળે તો પાછો અમે એરપોર્ટ ઓથોરિટીમાં જઈને પૈસા જમા, આ જે વસ્તુ મળી હોય તે જમા કરાવી દઈએ છે. અને બીજી સાહેબ કે અમે હમણાં જો રિક્ષા લઈને અંદર ગઈએ ને તો અમને પોલીસવાળા મા બેન સિવાય ગાર આપવા સિવાય અમને રહેતા છે નથી. ગમે તેવી ગાર આપે છે કે તારી માને તારી બેન, આવું કે હમણાં પ્રેસના સામે અમે બોલી નથી શકતા, પણ અમને ખબર છે કે પોલીસવાળા અમને શું બોલે છે. અમે તો પોલીસના બી વિરુદ્ધ નથી, નથી એરપોર્ટના બી વિરુદ્ધ. અમે તો ખાલી એટલું જ કહીએ છીએ, અમે એક આમ આદમી છીએ, અમને ખાલી તમે રિક્ષાનું પાર્કિંગ આપો કે તમારી જો પાર્કિંગ આપશો તો અમારું કંઈ ન્યુસન્સ છે નથી, અમે કોઈને કંઈ બોલતા નથી, અમને અમારું પાર્કિંગ આપો તો અમે અમારા હિસાબથી ધંધો કરીએ. અમે સવારથી લઈને 6 વાગ્યાથી લઈને રાતના 3 વાગ્યા સુધી એરપોર્ટ પર હોઈએ છીએ. અમારા કસ્ટમર લોકો બી અમને કહે છે કે મેહુલભાઈ તમારી રિક્ષા કેમ નથી આવતી, કે નીલેશભાઈ તમારી રિક્ષા કેમ નથી આવતી, નિક્કીભાઈ તમારી રિક્ષા કેમ નથી આવતી. હવે કસ્ટમર લોકોને અમે શું કહીએ કે ભાઈ અમને રિક્ષા બહાર કાઢી નાખી છે. હવે અમે આટલા બધા પૈસાવાળા તો છે નથી કે રિક્ષા વેચીને નવી ગાડી લઈ આવીએ. અમને એમ કહે કે તમે ગાડી લઈ લો. હવે ગાડી લેવા માટે બી સાહેબ 10-15 લાખ રૂપિયા હોવું જોઈએ ત્યારે અમે જઈને ગાડી લઈએ. હવે રિક્ષા અમને કેવી રીતના, રિક્ષાના અમે કાગળથી લઈને બધું જ અમારું ઓકે હોય. અમે આઉટ સિટી બી આ તો કંઈ નહીં, લોકડાઉન હતું, પૂરું લોકડાઉન, ત્યારે બી બહાર વાપી, દમણ, સેલવાસ અમે રિક્ષામાં પેસેન્જરને મૂકવા ગયા છે. કર્ફ્યુ લાગેલું, અમે તે નહીં જોતા, કોરોના થાય તે નહીં જોયું, અમે બધો ધંધો કરીને ચૂક્યા છે. સાહેબ, અમને છે ને તમારા સાથે એક વિનંતી છે હાથ જોડીને કે અમને અમારું પાર્કિંગ આપો, અમને અમારો ધંધો કરો. ભારત માતા કી, ભારત માતા કી.